Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. તો ઘરે આવી ગયા છે, આજ વહેલી આવી ગઈ ને બધા ઘરે તો બધાને નામાં.
હા,
હા, ખબર છે ને. Thank you Dimple. જય સ્વામિનારાયણ. ગાડીને કાચ એટલે ખુલ્લો, છોકરાને મૂકવા જવા છે ને એટલે કેટલું ધ્યાન રાખે છે મારું. જો
ગાડીનું.
ગાડીનું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તૈયાર થઈ ગયા?
હા, નિર્વાહી પહેર્યું.
હા, ગ્રીન જમ્પર નો પહેરતો હાલે મંત્ર. હવે ગરમી છે ને એટલે સમરમાં બધા તો શોર્ટ્સ ને વ્હાઈટ ટી શર્ટ જ પહેરીને આવશે ખાલી. કાઢ નાખજે કાઢવું હોય તો.
મારા નીચે શોર્ટ સ્લીવ છે, આ પી છે ને એટલે હું શોર્ટ સ્લીવ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રજા એમને?
આજ રજા
મારી રજા તમતાર.
હે,
આસપાસ તમને ભાવતું ભોજન છે એમને, રોટલીનું શાક.
હમણાં તો નાસ્તામાં સરસ સરસ મજાનું છે.
એટલે અમે સાંજે બધા રોટલી એટલે જ કરી હતી. ખાટી છાશ હતી, ઘી બનાવ્યું હતું એટલે
હમ
એટલે શાક થઈ ગયું. ચાલો તો જમી લો, બ્રેકફાસ્ટ કરી લો.
એ કડક, હજી કડક માલ નથી, કડક માલ તો વધારે મજા આવે.
ઢીલું મજા આવે, કડક થોડું ભાવે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રીવા બહુ મસ્તીની લાગશે, ઊભી થા. કેમ નવા કપડાં પહેર્યા?
ભાઈ
બાય આપા.
હે,
રસુ દાદાને ઘેરે ગયા તા ને,
સરસ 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 લાગશે. લે, કેવી મજા આવી પિકનિકમાં?
કોણે પહેરાવ્યું તને ફ્રોક? અસ્મિતાબાઈ કે રાજુ દાદાએ?
અસ્મિતા આંટી, બા નહીં, દાદા નહીં,
રાજુ દાદાએ,
કે તો કોણે પહેરાવ્યું?
રાજુ અંકલ કહેવાય.
રાજુ અંકલે.
અને એને ફ્રોક પહેરાવી દીધો.
મજા આવી તમને પિકનિકમાં?
હેરસ્ટાઈલ મેં લઈ દીધો.
બહુ મજા આવી ગઈ.
હા, હેને લાવ્યા વિડીયો ઉતારીને
તમે આવ્યા હોત તો વધુ મજા આવે. હા, આમાં લાવીશું.
તે આપણે આજ બતાવશું કે બા એને પિકનિકમાં હું એન્જોય કર્યો એ.
હા, આમાં હું લાવીશું. આ ઓલું થતું હોય તમે તારા લેજે એમાં.
કે હવે અમે હાલો અસ્મિતા ભાભીને ઘરે આટો મારતા આવી. અસ્મિતા ભાભીને મમ્મી આજ વહી જાય છે ને તો બાને મળતા આવી.
હા હા, આને કેટલા વાગે? પોણા બારે તૈયાર કરું ને
હા, મારા પપ્પા મૂકવા જાવ ને સાસીસ.
એ ન્યા છે તો હું લઈને આવું ને તમારા પપ્પા લઈને વહી જા.
ક્યાં મૂકી આવે કરું, મૂકતો જાય હું સ્કૂલ ત્યાં રહીને.
હા, તમારે ત્યાં બેહું જ બેસો, તમારા પપ્પાને મોકલજો તે.
હા, તો રેડી કરીને લેતા આવજો ને, ત્યાં આવતા હોય તો.
ઘેર જાઓ. એ જોઈન્ટ થાવ બધાય. હા, ચાલુ રાખો, ચાલો. હવે હવે ચાલુ થઈ ગયો.
રીવાબેન ને જો બાને મળી આવ્યા, રીવાબેન ને સ્કૂલે મૂકવા આવ્યા. કા રીવા? કેટલું એક વીક રહ્યું ને રીવા, હવે પછી વેકેશન. પછી શું કરવાનું વેકેશનમાં? હે, આવું મારા ઇન્ડિયા?
હા,
હાલ ને, મજા આવશે. હાલ દીદી એને નથી આવું? દીદી આવે તો આવું. હાલો, સ્કૂલ આવી ગઈ.
સમર આવ્યો ભાઈ.
આજનું ટેમ્પરેચર હાઈ ટેમ્પરેચર છે, થર્ટી ટુ થર્ટી વન છે. પીવી
તું પી લે પેલા.
તો હવે આવી ગયા છે મેલ્ટન રોડ પર થોડીક શોપિંગ. શોપિંગ જ નથી પૂરી થતી નહીં રમેન, રજા હોય કઈ.
શોપિંગ નહીં પૂરી થાય, ઇન્ડિયા જઈને પાછા આવશે ને ત્યાં લગી.
આજ પણ તડકો કેવો છે, માથું ફાટી જાય એવો છે. આપણે બોમ્બે માર્કેટમાં ઉભો ઘોડદોડ રોડ ને એવું બધું જો પાગલ પાસે. વચ્ચે જો કોઈ મને પૂછ્યું હતું કે તમે હનુમાન દાદા ગણપતિની મૂર્તિ ક્યાંથી, મેં ઇન્ડિયા મંગાવી હતી, પણ અહીંયા બધી વસ્તુ મળે છે. જો કેટલી સરસ છે.
હનુમાન દાદા જો ઉભેલા, બેઠેલા,
હમ
નાના મોટા.
આપણે મ્યુઝિયમમાં આ ટાઈપના કૃષ્ણ ભગવાન હતા, ખબર? એ મૂર્તિ કે ડિફરન્ટ મૂર્તિ જાય.
હા, આવડી મૂર્તિ પધરાવી તો આપણે પૂજા કરવી પડે ને પેલા, એવું કઈક હોય છે ને?
એ તમે ઓલું કરાવીને આવો ને, પૂછતા આવેલા હોય ને સેવા કરે.
હા ભાભી, આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું સમજો.
ડેકોરેશન હે ક્લેનું છે નહીં?
હમ
હવે આવી ગયા છે લીડનમાં શાકભાજી લેવા માટે, કેમ કે રસ્તામાં પ્લાન બન્યો કે આજે બનાવવા છે અમારે પફ. તો આજે મેક્સિકન પફ અને નોર્મલ આપણે પટેટો વાળા પફ બનાવવાના છે. આજ તો મેં આ પહેલી વાર જોયો માનસી. માનસીને કોલેજમાંથી લઈ લીધી વચ્ચે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
The roasted beetroot છે, પહેલી વાર જોયા મેં.
હમ.
હિરલબેન, મરચા તો શું કહેવાય, લાલ, લીલા, પીળા ત્રણેય છે.
હા હા, વાંધો નહીં, હાલે તમને બેસો તમે.
કાંઈ કાલ ખાઈ લેજો, કાલનો પીઝો. પછી બે બે વસ્તુ નો હાલે. આ સોરી સોરી રાહુલભાઈ, પણ લઈ લો, લઈને મૂકી દેજો, કાલ ખાજો.
કાલ ભાણાને કહીએ, કાલ લેતા આવશે પણ ભાણો.
હે, હવે તમને ખોટું લાગ્યું, વાંધો નહીં, નહીં ખાતા. અહીંયા રહ્યા જો, ગ્રીન પી છે અહીંયા.
હા ભાઈ, ના હારા લાગતા હશે મારે જેવા લાગ્યું નથી પડાવવાનું.
ટેસ્કોમાં આવી ગયા હવે. પાંચ વસ્તુ લેવા માટે પાંચ જણા આવ્યા છે ટેસ્કોમાં, બોલો.
ટાઈમ નથી ને તો પછી મને કોલેજેથી ઠેઠ લઈ લીધી.
જેટલી લે કાંઈક વસ્તુ ભૂલાઈ જાય એમને મજા જ ન આવે.
હા.
તું એ કેવું યાદ કરાવ્યું કોણ લેવાના છે.
એક ઓગણીસ ની છે.
હા, તો પછી
ઉડાડ્યું ઉડાડ્યું. ઘરે આવીને જો જોર શોરથી પફની તૈયારી થવા માંડી છે. આપણે નોર્મલ પફ અને મેક્સિકન પફ બનાવવાના છે. તો અહીંયા આપણે બટેટાનો મસાલો તૈયાર થવા માંડ્યો. તો હિરલબેન તેલમાં જીરું, આદુ મરચી, ગરમ મસાલો, ચાટ મસાલો નાખ્યો, વટાણા ને હવે પટેટો નાખવાનો છે. એ આપણે નોર્મલ મસાલો રેડી કરશું ને આ બાજુ મેક્સિકન નો કટ થાય છે બધું.
મેક્સિકન કટિંગ.
કેપ્સિકમ ને ગાજર ને કોર્ન ને વટાણા ને આદુ મરચી ને એમાં એવું નાખવાનું. બટાકા ઝીણી ઝીણી કટકી કરું ને એમાં નાખો.
એક જ બટેકો નાખજો, વધારે નહીં નાખજો.
લીવા.
એક મોટું હોય ને લઈ લે.
રૂમમાં પછી ચડે, કઈ નક્કી ના કહેવાય.
આલ્યો
નખાય હવ ને એ બેન.
નાખ દેવાનું. જાતમાં આવ્યું નાખ્યું. એટલા જોઈએ છે.
આ લઈ લો આદુ મરચી હોતે.
પેલા આદુ મરચી જ નખાય બેન.
બધું જ મસ્ત થઈ જાય.
અમારો હાથે જેવો મીઠો છે ને.
આ જો આદુ મરચીની જગ્યાએ હુટનો પાવડર નાખું છું.
આદુ જગ્યાએ
આદુ જગ્યાએ મરચી જ નખાઈ ગઈ.
આદુની જગ્યાએ
અહીંયા ધમધોકાર ચાલુ છે. પનીરનું, આમે ગાજર, કેપ્સિકમ, તમે બટાકા.
ચીઝ ચીઝ
આમ જો આ ગ્રીન ને ઓલા
રેડ.
ઓય હિરલબેન, તો હું કે આદમી નો છેલ્લું ઓલું રહ્યું છે હાલશે એમ હિરલબેને જ કીધું.
ગ્રીન ને રેડ કેપ્સિકમ.
બરોબર જ છે, બરોબર જ છે. આ વધી જાય અમુક નો મસાલો. અહીંયા ગાજર એટલા બધા નહીં.
આ વાંધો નહીં, ભલે મસાલો વધતો.
એવું કરવું છે, પરોઠા કરીને ખાઈ લઈશું.
હા હા, ખોટા ફાકોટા મારો.
લે, ખોટું નથી કેતો હું કઈ.
ચીઝ કંપની બે વડાપાવ મળતા.
તો આમ હાથ જ મારો આવે, આમ તો જોવો જ ખરી, બટાકાની કેટલી આવી ન પડે એવું છે.
એ વડાપાવ વાળો તમને
છે ભાઈ છે.
વડાપાવ વાળો તમે ચીઝ ખમણો બોલાવતો, મને તો ખાવા બોલાવતો વડાપાવ. હાલ તું ખાવા સ્પેશિયલ.
વૈશાલી પાર્ટનરશીપ ની ઓફર આવી ગઈ હતી, પછી તારે આવવાનું છે ને, કેન્સલ.
કેન્સલ કરી નાખી બિચારા.
હમ, તો ઈ આપણે
મને તો કે પૈસા નહીં આપતો તો ખાવાય ખાલી.
મેં કીધું, ના ભાઈ ના, અહીંયા મેં કહ્યું શેઠ હું થાવું, ન્યા જઈને કારીગર નો થાય.
ટાટા પોરે આપણે ગોળા મારવાના છે.
આ કારીગર થવા આવ્યા.
માનસી
વગોવીન પછી એમ કે સારું કામ માંગે, અમે કઈ ના કરી દઈ, પછી અમે તેવું જ આપી. પેલા વગોવી નાખ્યા પછી કે હા ટાટા કારીગર છે.
માનસી રેહાણી હવે.
હવે માનસી પફાઈ નહીં ખાય.
હા, ખાવું છે, ભૂખ લાગી.
પગ તો ખાય પણ હિરલબેન કઈ કામ નહીં કરતી હવે.
એને જ કરવાનું છે. વાસણ કોણ રોજ?
બેનો દીકરીઓ, બેનો દીકરીઓ.
બેનો દીકરી વાસણ ઉટકશે.
માનસી વાસણ ઉટકી.
ના ના, ઉટકે છે, બધું કામ કરે બિચારા.
એમ કઈ પંપ મારે હો તને.
મારે કામ કાંઈ નહીં, સાચું હોય બધા.
ઉટકે છે. હું તો આવી તો જોઉં તો ચીઝ નાખું છું.
જો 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 જો.
આમાં નાખવાનું છે ને
ધંધા જ ન કરવાનો હોય, એને ઉપરથી નખાય.
બસ એ હવે ઓલામાં નાખો ઝાઝા, એટલે ઈ ખુલે ને તો મસ્ત ચીઝી ટેસ્ટ આવે.
કોલામાં કયામાં?
વિડીયો ઉતારજો, મેડ બાય રાહુલ માવાણી.
કોઈ રેસીપી માંગે ને તો હિરલબેન ને ઇન્સ્ટાગ્રામમાં રાહુલ માવાણીમાં છે ને મેસેજ કરજો પફની રેસીપી માટે.
ભાઈ કોઈ મેસેજ મહેરબાની કરીને કોઈ કરવો નહીં ભાઈ.
રાહુલભાઈ તમને રેસીપી આપશે. મેડ બાય રાહુલ માવાણી.
મને સીધો ફોન કરજો ને.
જો અહીંયા રસોડામાં કેટલા બધા કામ પર લાગી ગયા છે.
અને અત્યારે
કોઈક અંબાવતા જાય, કોઈક લેતા જાય. અને આ બાજુ આપણે પફ પણ મૂકી દીધા છે ઓવનમાં. આ લીડલમાંથી આપણે રેડીમેડ આ પેસ્ટ્રી લીધી છે ને એની ઉપર આપણે જે મસાલો કર્યો એ આપણે અંદર ફિલ કરતા જઈએ છીએ.
ચાલો પપ ખાવા.
કેવા લાગ્યા પફ?
પપ ફાઈન હો.
ઘરે બનાવેલા ઓવનમાં.
હા, રાહુલભાઈ ખાય છે ને?
રેવા, તને કેવા લાગ્યા? બહુ મસ્ત. આ છેલ્લે પગ પાસેથી.
આટલે લે.
Good girl.
કે લોટ કરવો પડે તો એમાં જોઈ.
ભણા જોઈએ.
ભાઈ વા રીવા હે
બહુ મજા આવે, પણ ગરમ બહુ કરી નાખ્યા.
ગરમ ને પાણી નાખતા જાવ એટલે ઠરતું જાય.
જેમ ઠરે ને એમ.
ભલે ભલે ભલે, અરે હાથ હાઈડ માં.
મેં એમ જ કીધું, પૂછ.
ઠરેલા જ મારે રાહુલભાઈ એમ જ બોલ્યા, ઠરેલા પફ જ મજા આવે.
બહુ મજા આવે.
આવતે હાલો.
આશીષ ને તો કે દિવસના ખાવાતા, આજ તો ઓલા હું કે લોસરા બોલાઈ દેવાની છે ને.
અમે જોઈને ખાઈશું, પાછળ તમારે વધે એમ છે નહીંતર તો
ને આમ બનાવી નાખશું. ખાવ ખાવ.
લઈ આવશું.
ભાખરી.
ઓલો લઈ આવશું.
એ હજી મને
પાછું.
કેમ છું? ગરમ ગરમ નથી હાલતા?
આજો આજો ઠારે.
હે?
આ લઈ
આવું કરવું પડે.
ખોલીને દેશ નાના છોકરા આપણે.
બહુ મજા આવે ઠરી.
હે ને, મસાલો જ એવો હતો તો આપણે આ પેસ્ટ્રીની જરૂર નહોતી, આપણે ખોટું આ કર્યું.
બ્રેડ લઈ આવ્યો હોત ને, બ્રેડ ની પર આ મૂકીને સીધા ઓનો મૂકી દીધા, પીઝા બ્રેડ સીધા, એટલે પીઝા પીઝા બ્રેડ પીઝા સીધા.
છે તો ખરા હો બધા અહીંયા જ.
હવે મહેનત બળવાના તો ન થાય.
કેમ છું?
તો પછી બે.
ના, પણ આપણે શીખી ગયા ને.
પફ કેટલા ટાઈમ થી ખાવા
ખાવા ખાવા કરતા હતા.
પણ એમ નહીં, આ બહુ દાદા નો ખવાય, બહુ તો દસ પંદર ખવાય.
વાંધો નહીં, ખાઈ લો ને.
બહુ તાણે કરી દીધા, ચાર પાંચ બીજા થાય, બાકી વધારેથી વધારે ન ખવાય.
અને ઈ પેલા બે ત્રણ ટેસ્ટ કરવા ગયા હોય.
ગયા હોય.
બાકી દાદા નો ખૂટે આ.
આ પણ આ તમે કેવું છે, તમે અત્યારે ખાઈને ઊભા થાવ ને તો હમણાં છોકરા બેસે ને તો તમને એમ થાય લાઈન વધારવું હોય તો એક હજી ખાઈ લો.
પછી તમે શેરની ખીચડી મૂકી દેજો.
ના ના, છે છે બધી આઈટમ છે.
આ થઈ ગયું, મજા આવે. આ દે દે.
ચાલ ચેતના, તારો વારો હવે જમવામાં.
આવતી રહે.
પણ હું એમ જ કહું છું, ચિરાગભાઈ, એર ફ્રાયરમાં હારા થાય છે ને, એટલે આપણે એક Family ને કદાચ ખાવું હોય ને તો તમારે તમારે તો બે એર ફ્રાયર ફટાફટ થાય છે.
લઈ જજો ને, અમે નહીં પાડવી તમને.
હે? આમ લઈ જાઓ બે એર ફ્રાયર બનાવીને અમને દઈ જાજો એમ.
પછી ઓવન કાઢીને એર ફ્રાયર કરી નાખ્યું.
એમ કરી નાખ્યું, હાલો.
દાદુ અમારે મળવું પડશે પણ.
એ ઘરનું મકાન લઈ જાય.
અત્યારે જે છે એ રેવા દો એમ.
હા.
પણ સરસ થયા, મસ્ત, આપણને આવડી ગયા પબ બનાવતા હવે.
હવે આવડી ગયું.
ખાલી કરી નાખો.
આમાં ઓલા તૈયાર હોય ને એવા ફૂલી ફૂલીને દડા થયા છે.
એમ થોડું થાય.
પહેલી વાર ટ્રાય કરી.
જો લ્યો.
પણ નંબર વન બન્યા છે પફ, બહુ મસ્ત છે નિર્વ.
સારા છે.
આ મેક્સિકન તો બહુ મસ્ત, પીઝા ખાતા હોય ને એવું લાગે છે, મસ્ત પીઝા.
આકાર હમું નહીં દાદા, ટેસ્ટ હમું દેજો.
આકાર હરખો થયો છે, પેલા થોડાક થયા હતા લાંબા ટૂંકા ને. ખારી કરી છે.
હવે રેડી છે આશીષભાઈ જો.
ત્રિકોણ હોય પણ આપણે આવી કર્યા છે.
પણ આ તમે ઓલા માર્યા નહોતા?
એ મારવાનું ન હોય, માર્યા વગરના સારા લાગે.
બાબા નહીં, નિશાન કરવા કયા બટેકા?
હા, એ તો મેક્સિકન
મેં કર્યા હતા.
તો કેમ આ બધા એમ જ?
આ તો બટેકાના છે.
જો માનસી દીદી પંખે ઠારીને ખાઈશું.
મને શું ખબર, વિખાઈ ગયા હોય, ફૂલા તે આખો વયા ગયા હોય.
પણ તે તો મેક્સિકન માં કર્યા હતા ને.
વાહ રાહુલભાઈ, માસ્ટર થઈ ગયું કે તમારી એમ જો બધા દવા દવી બોલાવા તમે.
મેરા ઘૂઘરા બનાવી નાખ્યા, તમે જોવો તો ખરા.
આ એવા ઘૂઘરા જ થયા છે.
ત્રણ દી પછી મળશો ને.
કેમ છે બાકી?
મસ્ત, હાચે ને સરસ થયા છે.
ત્રણ દી પછી ત્રિકોણ થાય હો.
આપણને આજ ફાવી ગયા હવે.
ये क्या हो रहा है भाई?
નહીં, આ મહેનત વાળું
ऐसा तो मैंने नहीं सोचा था.
હો ભાભી, આ મહેનત વાળું કામ છે ને એટલે આમાં જેન્ટ્સની જરૂર
મારી હે?
આમાં જેન્ટ્સની જરૂર છે એમ.
આ પ્રોગ્રામ હવે આપણે જેન્ટ્સ છે ને ત્યારે જ રાખશું.
હા, એમ. ઈ પેલા નહીં.
હા, તો બધા પ્રોગ્રામમાં અમારી જરૂર પડે જ છે.
નથી પડતી હો.
ના બાપુ ના.
તમારી ભૂલ છે હો, વેમમાં નો રહ્યો.
ઇજ્જત કાઢ નાખીને તો
ના, પડે છે.
હોય તો ફેર પડે હે જેન્ટ્સ.
ફેર પડે.
દે, કેવા દોડે.
આ કામ સ્પેશિયલ હિરબેલ નું સ્પેશિયલ.
આ મારે નતા વાસણ કરવાના આજ. આવું કઈક આ મારે અટવાઈ ગયું બધું કામકાજ.
માનસીને ફોન આવ્યો ને એટલે.
પેલા દે પછી વાત.
એલા છોકરા મજા આવી ને? હે કાન મજા આવી તને પફમાં? મંત્ર હેનિક નિર્વા રીવાને નો મજા આવી ને? જમવાની મજા આવી તને?
એ વળખાવા ખુશી આવે તો ઈ એ
એ તમે આ બે રમત શું કરી? બે સાઈડમાં મોટા, વચ્ચે બે નાના.
રીવા આટું બનાવ્યા.
હે?
રીવા આટું બનાવ્યા, નાની છોકરી આટું.
લાવો લાવો લાવો.
નાનો રીવા હાટુ.
નાની રીવા આટું.
હા.
એ ફૂલ છે, બહુ મસ્ત છે.
આપણે જોઈએ સાઈઝ ચેક કરીએ એની.
આ છોકરાને બેઠા બેઠા આમાં ધ્યાન રાખતા જજો, બળે નહીં.
ના, દેખાય છે, દેખાય છે.
ઉપસ્યું નથી હજી તો.
આ જો સારું છું આશીષ, thank you બધાયના આઈડિયા. પફ ખાઈને Gujarati ક્લાસ ચાલુ થઈ ગયા છે.
આ ઉભો ફોટો કરી નાખજે ભાઈ. ઉભે બેટા કરી.
હાલ અમે બેહવી.
પેપર લેતા હું.
બાને આવડે છે Gujarati, નહીં જોઈ.
મન તો ઊભું
અરે પોળી કરી નાખી ના.
કઈ ગાડી છે અહીંયા? કઈ ગાડી નીકળી ગઈ છે?
રોલ્સ
રોલ્સ રોય ગાડીઓ ફરવા માંડી છે હવે. બધા જ મંત્રાયતર ગાડી સિમ્બોલ ને.
અહીંયા નીચે આ બટન નાનું દબાવો તો અહીંયાથી આમ ખુલી જાય અને પછી અહીંયા સિમ્બલ બાર ના મૂકી.
પણ સિમ્બોલ બતાય જ ખરા. જો ગાડીમાં વોર્નિંગ આપી તમને.
એમને આ કેમ નથી વાગતું તારા વાન?
ખબર નહીં.
હા. સરસ, વાહ વાહ, નીચે રાખાય.
તે વાગે છે.
અહીંયા દરવાજા બધા ખોલે અને
એને જો સિમ્બોલ માં જ લાઈટ થાય છે.
આ મમ્મા જો હીરો.
તો એ ડુપ્લિકેટ છે ભાઈ.
ડુપ્લિકેટ જ લેવાય. કોહિનૂર નીકળો તો ને ડીકી માં ક્યાં ગયો?
ભાઈ, એને જવાનું.
ડાયમંડ જો અહીંયા કલર ચેન્જ થાય.
હા. એમ કેમ દેખાય આમ?
મ્યુઝિયમમાં મૂકતો હે.
હા.
આ ગાડી લઈને જ જાજે હો પાછો.
લઈને જાય.
અને પછી
રોલ્સ રોય ગાડી છે ભાઈ, આ મૂક દે નીચે, ખુલ્લી કરીને મૂક દે.
મારું એક ફેવરેટ છે આ.
સિમ્બોલ વગર બાદ ન જવાય તમારે.
ભાભી, આ ઓલી પ્રાઇસ કાઢ નખાય.
નથી જાતી.
નેલ પોલિશ ના રિમૂવર થી વહી જાય.
ભલે ને રહ્યું, ભૂલાઈ જાય તો યાદ આવે ને.
લે.
હાલો.
કોનો ફોન વાગે છે?
હિરલ આંટી.
ફોન.
મારા દોસ્તારને કરો પણ નહીં ઉપાડે ને.
આઈસ્ક્રીમ પાર્ટી ચાલુ થઈ છે હવે.
ના ના.
બાબુ દાદા.
હા.
બાબાઈ.
ધ્યાનમાં બેહવાની તૈયારી હશે.
રીવા, નીચે જો ચોકલેટ.
ગરમીના બધા બહાર આઈસ્ક્રીમ પાર્ટી કરે છે.
ગજબની ગરમી છે, ટેમ્પરેચર હાઈ ટેમ્પરેચર છે.
પેલા પફ પાર્ટી કરી, આઈસ્ક્રીમ પાર્ટી.
પહેલા તો જ party, આઈસ્ક્રીમ party.
છોકરા હોમવર્ક કરે હારે.
છોકરાને હવે ઇન્ડિયા પ્રોબ્લેમ નહીં થાય.
ત્રણ ચાર દી હું કે હું કે મને આવડતું.
તે હવે હું કે પફ પાર્ટી થઈ ગઈ, આઈસ્ક્રીમ પાર્ટી થઈ ગઈ ને હવે બધું ખાધેલું પીધેલું પચાવવા જવાનું છે, હે ને?
વોક કરવો.
હે?
વોકિંગ.
ચાલવા જવાનું છે.
ફ્રીજમાં કોક છે, પછી આવીને પછી પીએ કે.
તમારા ફ્રીજમાં છે કે ને? તમારા ફ્રીજમાં મૂકી દીધી છે.
એનો ભાવ મને તમારા ફ્રીજની.
અમારા ફ્રીજમાં છે પેપ્સી.
હાલે
અમારી જ હાલે.
અત્યારે
હાલી.
ખાધા પેલા.
અમારા મન મોટા છે, ખાલી એમ બાજી બોલવી એટલું જ છે.
પણ એમ ખાવા પીવા બહુ દેવી કા. બસ, મળી ગયો જવાબ.
ખાલી મન જ મોટા છે.
આ ડીમાર્ટમાં આવા પોતા મળે છે.
આવજો, હાલો, જય સ્વામિનારાયણ. અંધારું થઈ ગયું આજ તો બેહી બેહી. આજ કોઈ કમ્પ્લેન નહીં કરી, નહીં ધીમે ધીમે વાતો કરી એટલે બહુ દાંત ન રીવા આયા ને હોઈ ગઈ છે. ઊભા થવા છે, શું નથી.
ઠંડુ થઈ ગયું.
હે, ના ના, ઊભા થઈ જાઓ. ચાલો તો રાતના સાડા દસ વાગી ગયા છે અને અહીંયા જો વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see નવા નેક્સ્ટ Vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and bye.